Rajya Sabha ના સાંસદ ગોવિંદ ધોળકિયાના સૂર બદલાયા છે. જી હા, પહેલા સુરતમાં એરપોર્ટ મુદ્દે ફ્લાઇટને લઈને અન્યાય થતો હોવાની વાત કરી, ત્યારબાદ Rajya Sabha માં સંબોધન દરમિયાન વર્ષ 2024માં 34 ફ્લાઇટ Surat સાથે જોડતા જ મોદી સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. ગોવિંદ ધોળકિયાએ કહ્યું હતું કે Surat શહેરમાં air connectivity ખૂબ જ નબળી છે. air connectivity બાબતે Surat શહેર સાથે અન્યાય થયો છે. ઇન્દોરનો ઉલ્લેખ પણ તેમણે કર્યો હતો. ઇન્દોરને લઈને પણ તેમણે વાત કરી હતી કે ઇન્દોરને જો આટલી ફ્લાઇટ મળતી હોય તો સુરતને કેમ નહીં?
એરપોર્ટ માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા 20 વર્ષથી, 30 વર્ષથી કે 50 વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે. એનો હું છેલ્લા 30 વર્ષથી સાક્ષી છું. 10 વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે 20 લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ 300 પ્લેન આવે અને સુરતમાં ત્યારે 40 લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. એટલે બધાએ મારે સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે, એરપોર્ટવાળાને, બધી એરલાઇન્સવાળાને કે તમે થોડી Surat બાજુ નજર દોડાવો. ઇન્દોરની વસ્તી 32 લાખની, ઇન્દોરમાં દરરોજ નિયર ટુ 100 ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં 82 લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ 300 ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી 30 જ આવે છે. તો ગમે એમ કરીને સુરતને ન્યાય મળો એવો બધા ભેગા થઈને કરી. 2014 में Surat एयरपोर्ट पर केवल 4 फ्लाइट आती थी, जो आज 2024 में 34 फ्लाइट आती है। Surat को विश्व के साथ जोड़ने के लिए मोदी जी ने Surat एयरपोर्ट को नया बनाकर इंटरनेशनल का दर्जा दिया है। इसके लिए भी मैं सरकार का आभार व्यक्त करता हूं। विशेष रूप से बताना चाहता हूं कि Surat से दुबई, शारजहां की फ्लाइट शुरू होने से Surat शहर को राष्ट्रीय, अंतर्राष्ट्रीय स्तर पर एक नवी पहचान मिली है।
ભાજપના એસસી અને એસટી વર્ગના